આ આયોજન અમે તો એને એક મહાકુંભ તરીકે બિરુદ આપ્યું છે, કારણ કે એક કન્યાના લગ્ન હોય તો શાસ્ત્રમાં એમ કહે કે એક કન્યાના દાનથી અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. અહીંયા તો અમારા બ્રહ્મ સમાજની 101 કન્યા એના લગ્ન થઈ રહ્યા છે અને 171 જેટલા આ બટુકોને ઉપનયન સંસ્કાર થઈ રહ્યા છે. આજ 20,000થી વિશે વધારે અમારા બ્રહ્મ સમાજના બધા લોકો પધારી ચૂક્યા છે, ત્યારે અમારા માટે તો આ બહુ ગૌરવની વાત છે. આવા લગ્ન ગુજરાતમાં પ્રથમ વખત છે. સમૂહ લગ્ન ખૂબ થાય છે, પણ આ લગ્નની વિશેષતા એ છે કે અમારા માતૃશ્રી ખીમીબેન ભીમાભાઈ હુંબલ, એમના સુપુત્રો જે જખાભાઈ ભીમાભાઈ હુંબલ અને બાબુભાઈ ભીમાભાઈ હુંબલ તેમજ જખુબેન ભીમાભાઈ હુંબલ એ રામ ગ્રુપ દ્વારા આ આખું આયોજન કરવામાં આવ્યું છે. એ એક જ દાતા છે અને એમણે ખરેખર ધન્યવાદને પાત્ર છે કે 101 કન્યાને એમના દ્વારા 2 લાખ રૂપિયાની ભેટ આપવામાં આવશે અને બટુકોને 22,000 રૂપિયા ભેટ આપવામાં આવશે. તદુપરાંત બહારથી આવનાર, કચ્છ બહારથી આવનારા જે રાજસ્થાન, મહારાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, એ ત્યાંથી પૂર્વ ગુજરાતમાંથી, સૌરાષ્ટ્રમાંથી આવનારા જે વરવધુ છે એ એમને વ્હીકલનું ભાડું પણ આ પરિવાર દ્વારા આપવાનું છે. એટલે આટલી મોટી સંખ્યામાં સમૂહ લગ્ન તો થાય, પણ આટલી મોટી સંખ્યામાં સમૂહ લગ્ન સાથે આટલી મોટી રકમનું દાન અને વ્હીકલનું ભાડું આપવામાં આવતું હોય એવો આ મને લાગે છે ગુજરાતમાં આ પ્રથમ સમૂહ લગ્ન છે. એટલે અમે ખૂબ ગૌરવની લાગણી અનુભવીએ છીએ કે આ પરિવારે અમારા બ્રહ્મ સમાજ એની પસંદગી કરી અને બ્રહ્મ સમાજ ઉપર એમણે વિશ્વાસ મૂકીને આ અમારો આખો આયોજન કર્યું. આ આયોજનમાં અમારા કચ્છના બધા જ પરિવારો, બ્રહ્મ સમાજના પરિવારો દ્વારા અમારા આદિપુર બ્રહ્મ સમાજ, ગાંધીધામ બ્રહ્મ સમાજ, અંજાર બ્રહ્મ સમાજ, માંડવી, મુન્દ્રા અને ભચાઉ, રાપર, લખપત, આ બધા બ્રહ્મ સમાજના જે કોઈ હોદ્દેદારો આદિ છે એમના દ્વારા પણ અમને પૂરો સહયોગ મળ્યો છે. ખાસ કરીને તો મહિલા મંડળે ખૂબ ઉત્કૃષ્ટ કામગીરી કરી છે. આદિપુર મહિલા મંડળ અને અંજાર મહિલા મંડળની બહેનોએ મોટી સંખ્યામાં હાજર રહીને અમને મદદ કરી છે. અરે બનાસકાંઠાથી અમારા જે લોકો પધાર્યા છે, યુવાનો, બનાસકાંઠાથી 50 યુવાનો આવીને અહીંયા સેવા આપી છે. એટલે આ અમને એક બહુ સારો એવો સુંદર મોકો મળ્યો છે.
પબ્લિક કેટલી હશે?
અત્યારે અમારા અંદાજ પ્રમાણે 20,000થી વધારે વ્યક્તિઓ અત્યારે પ્રેઝન્ટ છે, હાજર છે. હજી તો મધ્યાહને બાદ અહીંયા જે થવાનો છે જે વિદાય સમારંભ, સન્માન સમારંભ, એમાં હજી પણ પબ્લિક વધશે. અમારા આંતરરાષ્ટ્રીય કથાકાર પૂજ્ય રમેશભાઈ ઓઝાજી, જિગ્નેશ દાદા આવી ચૂક્યા છે અમને આશીર્વચન આપવા માટે અને ખૂબ મોટી સંખ્યામાં સંતો અને ભાગવતાચાર્યો પણ પધાર્યા છે. ત્યારે અમારા માટે તો આ એક મહાપર્વ છે. અમે આ દાતા પરિવારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ બ્રહ્મ સમાજ વતી અને પરમપિતા પરમાત્માને પ્રાર્થના કરીએ છીએ, હજુ પણ એમના ઉપર ખૂબ પરમાત્મા વરસે, તેઓ આવા સત્કર્મો કરતા રહે. અન્ય સમાજની દીકરીઓને પણ હજી પરણાવવાની છે, એ બધા જ કાર્યો સુવ્યવસ્થિત રીતે સંપન્ન થાય એવી પરમપિતા પરમાત્માને પ્રાર્થના આપી છે અને ખૂબ ખૂબ બધાનો અહીંથી હું આભાર વ્યક્ત કરું છું. સોશિયલ મીડિયા, અમારા આપ પ્રિન્ટ મીડિયા અને આપ ન્યૂઝવાળા જે બધા ભાઈઓ પધાર્યા છો, પત્રકારો, એ મીડિયાના લોકોનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આપે અમને ખૂબ સહયોગ આપ્યો છે અને આ જે કંઈ થઈ રહ્યું છે કાર્ય, એમાં આપનું પણ મોટું યોગદાન છે. આપનો પણ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.